હવે વિદ્યાર્થી મિત્રો પાંચમો દાખલો, એક બુક સેલરે વેચેલા પુસ્તકોની માહિતી નીચે આપી છે. આ માહિતી દર્શાવતો લંબ આલેખ રચો. વાય અક્ષ ઉપર પ્રમાણ માપ તમને આપી દીધેલું છે. એક સેન્ટી બરાબર પચાસ પુસ્તકો. વાર સોમવારે આટલા વેચ્યા, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. અહીં તમને ગ્રાફ પેપર આપેલું છે. ઓકે, તો કેટલા વાર છે તો તમે જુઓ તો ત્રણ ને ત્રણ છ ને એક સાત છે, બરાબર. તો આપણે અહીં લખીશું સાત નહીં આવે, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત આવી જશે. ચલો અહીં કરીએ, સોમવાર આવશે, અહીં મંગળવાર, અહીં બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. ઓકે, થોડું છૂટું હોય તો સારું લાગે. તો હું પહેલાં ક્યાં લખીશ? અહીં સોમવાર લખીશ. અહીં હું બોલપેનનો ઉપયોગ કરું છું, તમારે પેન્સિલનો ઉપયોગ કરવાનો છે, કારણ કે હું અહીં બોલપેન વાપરું તો તમને સારું દેખાય, પેન્સિલથી સારું નહીં દેખાય, એટલા માટે હું બોલપેન યુઝ કરું છું. તમારે હંમેશા પેન્સિલનો જ ઉપયોગ કરવાનો છે. ચલો સોમવાર પછી શું આવશે? મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. હવે આપણે આ કે શું કર્યું? વાર, તો અહીં વાર કરી દેવાના. ઓકે, આ કામ પૂરું.
વિદ્યાર્થી મિત્રો, આ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ પાંચથી આઠની ગણિતની ગાલાની નવી સ્વાધ્યાયપોથી, ધોરણ છથી આઠના ગણિતના ચોપડીના વિડીયો, ધોરણ પાંચના વિડીયો, ધોરણ ચારના ગણિતના વિડીયો, ધોરણ આઠ વિજ્ઞાનના વિડીયો, ગુજરાતી નિબંધ, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા, એ બધા જ વિડીયો મૂકેલા છે. તો એકવાર અવશ્ય જોઈ લેવા, જે તમને ઉપયોગી થશે.
થઈ ગયું. હવે વિદ્યાર્થી મિત્રો અહીં તમે જુઓ તો એક સેન્ટીમીટર બરાબર પચાસ પુસ્તકો, તો આપણા જીરો છે. હવે અહીંથી કીધું હોય એટલું કરવાનું, એટલે આ બધા ગેપે લખવાનું થશે. આ બધા આપણે પૂરવાના છે. હવે ક્યાં સુધી પૂરવાના એ તમારા મનમાં વિચાર આવે. તો સૌથી વધુ કેટલું છે પ્રમાણમાં આપ જોઈ લો, ત્રણસો, પાંચસો પચાસ, તો પાંચસો ને પચાસ સુધી જવાનું. ખ્યાલ આવ્યો? પછી ઉપર નથી, તો આપણે લખીએ. ચલો અહીં પચાસ, સો, એકસો પચાસ, બસો, અઢીસો, ત્રણસો, ત્રણસો પચાસ, ચારસો, ચારસો પચાસ, પાંચસો અને પાંચસો પચાસ. બસ છેલ્લા આ છે. હવે આ શું છે? વેચાયેલા પુસ્તકો. થોડું પેજ ફેરવી દેવાનું અને અહીં લખી દેવાનું વેચાયેલા પુસ્તકો. આ લખવું બહુ જરૂરી છે વિદ્યાર્થી મિત્રો, ને કંઈ શું લખ્યું એ શું ખબર પડે. ચલો આટલું કામ થઈ જાય ને પછી પ્રમાણ માપ લખી દેવાનું. અહીં આ ભૂલવાનું નહીં. અહીં લખીએ પ્રમાણમાં તો શું છે? વાય અક્ષ ઉપર એક સેન્ટીમીટર અહીં લખી દેવાનું. વાય અક્ષ જે આપ્યું છે એ જ લખવાનું છે. એક સેમી બરાબર કેટલા છે? પચાસ પુસ્તકો. જે આપ્યું છે એ આપણે લખવાનું છે. ઓકે, ચલો આવું જોઈએ. તો સોમવારે કેટલા વેચ્યા છે? ત્રણસો ને પચીસ. તો આપણે સોમવારની લાઇનમાં પકડવાનું. ત્રણસો પચીસ છે તો ગયા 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 ત્રણસો સુધી તો અહીંયા આવ્યા. હવે તમે અહીં જુઓ તો ત્રણસો અને ત્રણસો પચાસ એટલે બંને વચ્ચેનો ડિફરન્ટ કેટલો છે? પચાસનો છે. પચીસ એટલે વચ્ચો વચ્ચ આવશે એટલે અહીંયા આવશે. ઓકે, આ લીટું દોરું છું પછી હું સ્તંભ કરાવી દઉં. ચલો, મંગળવારે કેટલું છે? તો મંગળવારે અઢીસો છે અને બુધવારે ચારસો છે. તો મંગળવારે અઢીસો સુધી લઈએ. ચલો, ગયા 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 અહીંયા આવશે. બુધવારે ચારસો છે તો અહીંથી લઈએ તો એ ચારસો અહીંયા આવશે. ટાઈમ ના બગડે એટલે દોરી દઉં છું. ચલો, ગુરુવારે પાંચસો પચાસ છે અને શુક્રવારે ચારસો પચાસ છે. તો ગુરુવારે પાંચસો પચાસ એટલે ટોપ ઉપર જ છે. શુક્રવારે ચારસો પચાસ છે તો અહીં છે. શનિવારે પાછું અઢીસો છે તો અઢીસો કેટલા આવશે? આ ગયા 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 શનિવાર છે તો અઢીસો અહીં આવશે. રવિવારે બસો છે તો રવિવારે બસો તો અહીં આવશે. આ રીતે પહેલાં કાપા પાડી દેવાના, પછી ફૂટપટ્ટીની મદદથી દોરી દેવાનું એટલે આપણો સમય ના બગડે.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ આઠ, સાત અને છ તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ આઠ ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ આઠનું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
તમે એક દોરશો અને એક પેલું કરવા જશો તો સમયનો બગાડ થશે અને આપણે એવું પરીક્ષામાં ઈચ્છતા નથી કે તમારો સમય બિનજરૂરી વેસ્ટ થાય. જો કેટલું ફટાફટ થઈ ગયું. એટલે આ રીતે તમારા કાપા છે એ પાડી જ દેવાના ફટાફટ, એટલે તમારું કામ એકદમ ઇઝી થઈ જાય. જુઓ, થઈ ગયું કમ્પ્લીટ, રેડી છે. આવો આલેખ તમારે દોરવાનો છે. આવો પરીક્ષામાં દોરો તો વિદ્યાર્થી મિત્રો પાંચમાંથી પાંચ માર્ક આવે. ચલો, છઠ્ઠો આલેખ છે. ઓકે, ફેવરી દઈએ. અહીં થોડો દ્વિલંબ છે. અહીં જુઓ તો અનિલે આઠમા ધોરણમાં બે કસોટીમાં મેળવેલા ગુણ વિષય પ્રમાણે નીચે દર્શાવે છે. માહિતીનો દ્વિલંબ આલેખ એટલે એકમાં બે આવશે. પેલો લંબ આલેખ હતો, આ દ્વિલંબ આલેખ આવ્યો. પ્રમાણમાં આપેલું છે, વિષય કસોટી આપેલું છે. તો સૌ પ્રથમ આપણે એક્સ અક્ષ ઉપર શું લખીશું? તો આપણે વિષય લખીશું. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત પાંચ છે, તો અહીં પાંચનું કરી દઈએ પહેલાં. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર અને પાંચ. જે ક્રમશઃ હોય એ પ્રમાણે લખવાના. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત. તો પહેલું ગણિત લખી દો, પછી વિજ્ઞાન હતું તો વિજ્ઞાન કરી દો, પછી અંગ્રેજી હતું તો અંગ્રેજી લખી દો, પછી સામાજિક વિજ્ઞાન હતું શોર્ટમાં સાવી કરી દો, પછી સંસ્કૃત હતું તો આપણે સંસ્કૃત લખી દીધું. આ શું લખ્યું? વિષય. તો આપણા પહેલું કામ આ છે તો વિષય કરી દેવાનો. હવે વિદ્યાર્થી મિત્રો પ્રમાણ માપ જોવાનું. પ્રમાણ માપ કેટલું છે? પાંચ. તો આપણે પાંચથી લઈશું. સૌથી વધુ કેટલું છે તમે જુઓ તો સિત્તેર છે, તો સિત્તેર સુધી જવાનું. તો અહીં આપણે જીરો તો છે, અહીં પાંચ આવશે, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પોત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પોસઠ અને સિત્તેર સુધી જવાનું છે. તો લખીએ એવું પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પોસઠ અને સિત્તેર. હવે શું છે આ? તો વિદ્યાર્થી મિત્રો આ ગુણ છે, તો અહીં લખી દઈએ ગુણ. આટલું કામ પૂરું થઈ ગયું. હવે પ્રમાણ માપ લખવાનું મેં તમને શીખવાડ્યું છે. તો પછી પ્રમાણ માપ આ ક્રમશઃ જ લેવાનું, નહીં તો ભૂલી જશો. વાય અક્ષ એક સેમી બરાબર પાંચ ગુણ, જે આપ્યું છે એ લેવાનું. હવે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? તો આપણે જુઓ, તમે જુઓ તો પ્રથમ કસોટી છે અને દ્વિતીય કસોટી છે. તો અહીં લખીએ પ્રથમ કસોટી અને બીજી છે દ્વિતીય કસોટી. તો પ્રથમ કસોટીનું જે બોક્સ કરીશું ને ઘાટું કરીશું, જો આવું કલર જ પૂરીશું આપણે, અને આ છે ને એ બ્લેન્ક રાખીશું. બસ આ આવું તમારે ધ્યાન આપવાનું છે. બસ આવું તો ઇઝી થઈ ગયું, પહેલાં જેવો જ આલેખ છે. ચલો પ્રથમ કસોટી પહેલાં ઘાટું લઈ લઈએ તો ગણિતમાં સાઠ, વિજ્ઞાનમાં પંચાવન. તો જો ગણિતમાં જઈએ આપણે ઉપર, સાઠ ક્યાં છે? તો ગણિતમાં આવશે એ અહીં આવશે. પછી વિજ્ઞાનમાં પંચાવન છે, તો વિજ્ઞાનની લાઈન પકડીએ. જો વિજ્ઞાનની લાઈન થોડું નાનું કરું તો તમને ખ્યાલ આવે. ચલો એક જ મિનિટ હો, બરાબર છે. ચલો વિજ્ઞાનની જવા દઈએ તો વિજ્ઞાન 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 આટલા આવશે પંચાવન. પછી અંગ્રેજી એ પંચાવન છે, તો અંગ્રેજી પંચાવન લો. સામાજિક વિજ્ઞાન સિત્તેર છે, તો એ આ સિત્તેર. પછી સંસ્કૃત ચાલીસ છે, તો એ સંસ્કૃત કहाँ ગયા? આવી ગયું. ઓકે, પહેલાં લીટા પાડી દઈએ એટલે આપણી ભૂલ થાય નહીં. અહીં દૂર દઈએ. ચલો, જો આ રીતે થઈ ગયું, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો શું છે, આપણે જો પ્રથમ કસોટી ઘાટું કર્યું છે તો થોડું ઘાટું કરી દેવાનું, સ્પીડમાં કરશો તો ચાલશે. એટલે બંને અલગ પડે. આ બહુ ધ્યાન આપવાનું છે, આવું કરવું પડે ભાઈ. આ દ્વિલંબ આલેખ છે. તમારી પાસે પેન, તમારે તો પેન્સિલ હશે એટલે ફટાફટ થઈ જશે. હું તો બોલપેન યુઝ કરું છું કારણ કે તમને વ્યવસ્થિત દેખાય. તમારે પેન્સિલનો જ ઉપયોગ કરવાનો છે. આ રીતે ઘાટું કરી દેવાનું. વિડીયો થોડો લોબો થશે પણ ખરેખર આમ કંઈક ભણ્યા છો એવું થશે. બાકી આલેખ દોરેલો હોય ને તમે કોપી મારો તો સમજ્યા વગરનો કંઈ કામનો નથી આલેખ. એટલે આપણે પ્રથમ કસોટીનું હજુ આ પૂરું થઈ જશે હાલ જ. ઓકે, ચલો આ પતી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો દ્વિતીય કસોટી છે, તો પહેલાં કેટલા છે? પોસઠ અને પચાસ. તો પોસઠ કેટલા આવશે? તો ગયા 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 એ પોસઠ આટલા આવશે. જુઓ પચાસ, તો પચાસ અહીં આવશે. પછી છે પિસ્તાલીસ પચાસ, તો પિસ્તાલીસ કેટલા આવશે? અંગ્રેજીમાં પિસ્તાલીસ આવશે, અહીં આવશે. સાવીમાં પચાસ અહીં આવશે. પછી સિત્તેર છે, સંસ્કૃતમાં સિત્તેર તો તે ટોપ લેવલે છે, અહીં આવશે. બસ આની તો લીટી જ દોરવાની છે. જુઓ કઈ રીતે દોરાય, એ આ ટચ કરી દેવાની અને આની એ આમ દોર દેવાની બ્લેન્ક, આની અહીં દોર દેવાની, આની અહીં દોર દેવાની, આની અહીં દોર દેવાની, આની એ પહેલાં આ અડાડી દેવાની અને પછી દોર દેવાની. જુઓ આલેખ તૈયાર થઈ ગયો. થઈ ગયો દરેકનો આલેખ. લાગે છે થોડો ઝૂમ કરું સારો લાગશે, જોજો. જુઓ આવો તમે દોરો પરીક્ષામાં, છ કમ્પ્લીટ આલેખ. ઓકે, તો આ રીતે તમારે કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, તો તમને એકદમ ઇઝી પડશે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં તમે જુઓ તો શું કહે છે, કેટલી મિનિટ થઈ? અગિયાર મિનિટ થઈ છે, સાત આઠ. આ થોડા દાખલા તો લોબા પડશે પણ લઈ લઈએ. ચલો ને એમ કરો નેક્સ્ટમાં જ લઈએ.